ગજેરા વિદ્યાભવન કતારગામ ખાતે ટ્રાફિક સેફટી કાર્યક્રમ અને સી.પી.આર. તાલીમ પણ યોજાયા. આજરોજ ગજેરા વિદ્યાભવન કતારગામ ખાતે ટ્રાફિક સેફટી કાર્યક્રમ અને સી.પી.આર. તાલીમ કાર્યક્રમનું આયોજન કતારગામ ટ્રાફિક વિભાગના એસીપી વીપી ગામિત સાહેબ, તેની ટીમ, કિરણ હોસ્પિટલના ઇમરજન્સી ડિપાર્ટમેન્ટના ડોક્ટર યઝદ માદન દ્વારા કરાયું. કાર્યક્રમમાં ગજેરા શાળાના વિદ્યાર્થીઓને પહેલી જાન્યુઆરી એકત્રીસમી જાન્યુઆરી સુધી યોજનાર National Road Safety Month twenty twenty five અંતર્ગત ટ્રાફિક અવેરનેસ બાબતે એસીપી વીપી ગામિત સાહેબ અને વિદ્યાર્થીઓને ટ્રાફિક રૂલ અંગે પણ માહિતગાર કર્યા. અકસ્માતો દરમિયાન ઈજા પામેલા વ્યક્તિઓ માટે સી.પી.આર. તાલીમ અંગેની ઊંડાણપૂર્વક સમજ આપી. ડેમોન્સ્ટ્રેશન કિરણ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગના ડોક્ટર યઝદ માદન સાહેબ દ્વારા પૂરું પડાયું. શાળાના વિદ્યાર્થીઓએ પણ તાલીમનો એક ભાગ બની કેવી રીતે સી.પી.આર. તાલીમ આપી શકાય એનો ડેમો આપ્યો. શાળાના વિદ્યાર્થીઓ અને તેમના થકી વાલીઓમાં ટ્રાફિક સેફટી માટે જાગૃતિ ફેલાઈ. અકસ્માતનો ભોગ બનેલા વ્યક્તિઓને કેવી રીતે બચાવી શકાય એની પણ સમજ મેળવી. કાર્યક્રમ કરવા બદલ શાળાના ટ્રસ્ટી ચુનીભાઈ ગજેરાએ કાર્યક્રમને સફળ બનાવવામાં યોગદાન આપનાર તમામ વ્યક્તિઓને અભિનંદન આપ્યા હતા.
માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સીધી સૂચના અને અમારા જોઈન્ટ સીપી ચૌધરી સાહેબ તથા ડીસીપી વાનાણી મેડમને માર્ગદર્શન હેઠળ અમે રોડ સેફ્ટી મંથની જે હાલમાં ઉજવણી ચાલી રહી છે પહેલી જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી, એમાં અમે અલગ અલગ થીમ પર ટ્રાફિક અવેરનેસના પ્રોગ્રામો કરી રહ્યા છે. અને અ, એના ભાગરૂપે આજે અમે અ, કતારગામ ખાતે આવેલી ગજેરા સ્કૂલમાં કિરણ હોસ્પિટલના સહયોગથી સી.પી.આર. તાલીમ આપવાનો એક કાર્યક્રમ અ, આયોજિત કર્યો હતો, જેમાં ગજેરા સ્કૂલના ધોરણ નવ અને અગિયારના અઢીસોથી ત્રણસો જેટલા વિદ્યાર્થીઓને ડોક્ટર્સની ટીમ દ્વારા તાલીમ આપવામાં આવી છે આજે અને તે લોકોએ રસપૂર્વક આ તાલીમમાં ભાગ લઈ સી.પી.આર. તાલીમ આપવા બાબતની અ, જાણકારી મેળવી છે, જેથી કરીને બાળકોને પણ ઇમરજન્સીમાં અ, કોઈની જીવન અ, બચાવવા માટે આ સી.પી.આર. તાલીમ આપવી પડે અથવા તો કોઈને માર્ગદર્શન એનું આપવું પડે તો એ આપી શકે.